મનુ મહારાજને કુલ પાંચ સંતાનો, એમાં મોટા પુત્ર છે ઉત્તાનપાદ. આ ઉત્તાનપાદ રાજા કે જેમને ત્યાં ભગવાનના પરમ ભક્ત ધ્રુવજી મહારાજે પુત્ર થયા છે. ઓરમાન માતા સુરુચિએ મેણું માર્યું, વનમાં જઈ અને ધ્રુવજી મહારાજ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરે અને છ મહિનામાં ધ્રુવજી મહારાજને હરિની પ્રાપ્તિ થઈ ગઈ છે. યમુનાજીના કિનારે ધ્રુવજી મહારાજે આ મંત્રનો જાપ કર્યો, માત્ર છ મહિનામાં નારાયણ મળી ગયા છે. ભગવાને પ્રસન્ન થઈ અને ધ્રુવજી મહારાજને કહ્યું છે કે ધ્રુવ, તમે છ મહિના સુધી મારું તપ કર્યું છે, એના બદલામાં હું તમને છત્રીસ હજાર વર્ષનું આ પૃથ્વીનું રાજ્ય આપું છું અને ઉત્તમ મારો ધ્રુવલોક છે કે જેની સપ્ત ઋષિઓ પ્રદક્ષિણા કરે એ ધ્રુવલોક હું તમને આપું છું. અને ધ્રુવજીને ભગવાને એવું વરદાન દીધું છે કે બીજા લોકોની જેમ શરીરને છોડી અને ધ્રુવને જવું નથી પડ્યું, પણ ધ્રુવજી મહારાજ એ શરીરની સાથે વૈકુંઠમાં ગયા છે. ધ્રુવજી મહારાજના જ વંશમાં મહારાજા પૃથુ થયા છે, પૃથુ રાજા. મનુ મહારાજના મોટા પુત્ર ઉત્તાનપાદ મહારાજના સંતાનોની આ કથા. અને એના પછી મનુ મહારાજના બીજા પુત્ર છે પ્રિયવ્રત. પ્રિયવ્રત એમના પુત્ર આંગનિધ્ર થયા છે. એ આંગનિધ્રના પુત્ર એ નાભી થયા છે. નાભી રાજાને ત્યાં જે પુત્ર થયા એમનું નામ છે વૃષભદેવ. આ વૃષભદેવ કે જે જૈનોના ચોવીસ તીર્થકરોમાં પેલા તીર્થકર છે અને જૈન ભાઈઓ એને આદિનાથ તરીકે પણ ઓળખે છે. વૃષભદેવના પુત્ર થયા છે ભરત.
આપણા દેશમાં જ્યારે નાભી રાજાનું રાજ્ય હતું એ સમયે આપણો આ દેશ એ અજનાવખંડ તરીકે, નાભીખંડ તરીકે ઓળખાતો હતો. નાભીના પુત્ર વૃષભદેવ જ્યારે ગાદી ઉપર બેઠા ત્યારે દેશ અજનાવખંડ તરીકે ઓળખાતો, અને વૃષભદેવના પુત્ર ભરતજી મહારાજે જ્યારે ગાદી ઉપર બેઠા ત્યારે આપણા દેશનું નામ પડ્યું છે ભારત, કે જે હજી સુધી પણ ચાલુ છે. આપણો આ ભારત દેશ એ તો પવિત્ર દેશ છે કે જે દેશની ધરતી ઉપર ખુદ ભગવાને પણ અવતાર ધારણ કર્યો છે. આપણો આ દેશ એ તો ઋષિ મુનિઓનો દેશ છે, એટલે આપણે બધાયને ભારતમાં જન્મ લેવાનું ગૌરવ હોવું જોઈએ. આપણો આ દેશ એ તો સંસ્કારોથી સભર દેશ છે અને બીજા એકેય દેશને મા તરીકે બોલાવવામાં આવતો નથી, પણ તમે જુઓ કે ભારતને આપણે માતા તરીકે બોલાવીએ છીએ, ભારતને મા કહેવાય છે.